આજ રોજ માર્કેટિંગ યાર્ડ ખાતે શુ વેપારીઓને શુભ શરૂઆત થઈ ગઈ છે ત્યારે વેપાર ધંધામાં ખૂબ પ્રગતિ થાય એવી શુભેચ્છાઓ અને મારે ખેડૂત ભાઈઓને ખાસ વિનંતી છે કે હવામાન વિભાગની આગાહીને કારણે જ્યારે જણસી લઈને આવવાના હો ત્યારે મગફળી સિવાય અન્ય જણસીઓની અહીં વેપાર શરૂ થઈ ગયો છે પણ મગફળી માટે મારે ખાસ ખેડૂત ભાઈઓને સૂચના આપવામાં આવે છે કે જ્યારે માર્કેટિંગ યાર્ડના વહીવટી તંત્રની સૂચના મુજબ જ મગફળી લઈ આવવાની છે અન્યથા આપ ખોટા હેરાન થશો જેથી યાર્ડની સૂચના ન હોય તો મગફળી લઈને આવવું નહીં અને આપ સૌને નમ્ર વિનંતી કે આમાં સાથ અને સહકાર આપે જેથી કોઈ અવ્યવસ્થા ન થાય અત્યારે લગભગ એક કિલોમીટર જેટલી એક દોઢ કિલોમીટર જેટલી લાઈન છે ત્યારે

તો મગફળી કોઈ અટાણે દોઢ કિલોમીટર લાઈન લાંબી થઈ છે તો રવિવાર ને લાપા આવ્યામાં દિવસને રજા હોય એને બદલે સોમવારે બીજું હરાજી થાય હતા આપણે વેલા પૂગી જાય છે ચાર દિવસ છે અમે વેલા પૂગી ગયા છે ભવાન લાઈન તો કોઈ હજી નિર્ણય આવ્યો નથી જ્યારે પણ વરસાદ કરે તો એક દોઢ કિલોમીટર બહાણની લાઈન લાંબી લાગી ગઈ છે સરકારે ટેકાનો ભાવ મગફળીનો બાવન રૂપિયા બાર પાડ્યો છે તો હજી અમે ઉદ્યોગમાનું રૂપમાં આવ્યા છે ખેડૂતે અટાણે ત્યાં ખાતર શિયાળુ રીત ગોઠવવા હોય તો ખેડૂતો હાથ ઉપર પૈસા ના હોય મગફળી લેતું નથી તો અત્યારે ખેડૂત ને પરિસ્થિતિ શું કરવી છે